ਜ਼ੁਲਫਾਂ ਦੇ ਜਾਲ ਤੇਰੇ ਨੀ ਖੁਦਾ ਦਾ ਕਹਿਰ ਕੁੜੇ, ਨੈਣ ਬੇਕਾਬੂ ਤੇਰੇ ਬਣਦੇ ਆ ਜ਼ਹਿਰ ਕੁੜੇ। ਬਸ ਇੱਕੋ ਮੰਗੀ ਰੱਬ ਤੋਂ, ਮੰਗੀ ਤੇਰੀ ਖੈਰ ਕੁੜੇ। ਸਾਡਾ ਕਸੂਰ ਸੀ ਕਾਹਦਾ, ਕੱਢਿਆ ਜੋ ਵੈਰ ਕੁੜੇ। ਮਾੜੀ ਤੂੰ ਕੀਤੀ ਬੇਹਿਸਾਬ ਸੋਹਣੀ।
અત્યાર સુધી તો લોકોએ મારી સક્સેસ જ જોઈ છે, પણ એની પાછળની મારી મહેનત અને મારું સ્ટ્રગલ હું તમને આજે બતાવીશ.
મેડમ, તમને કંઈક જોયા છે મેં. તમે ખુશી ટેટુ આર્ટિસ્ટ નહીં? Thank you madam, આવજો.
Thank you, welcome. Sure. Hey everyone, welcome. Hey everyone, welcome back to my new vlog. કેમ છો બધા? Hey everyone, welcome back to my new vlog. Good, શું બોલવું યાર? હે, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? ગુડ મોર્નિંગ, કેમ છો બધા? હોપ કે તમે બધા મજામાં હશો. હે એવરીવન, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? હોપ કે તમે બધા મજામાં હશો. Hey everyone, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા મજામાં હશો. આજે મારો ફર્સ્ટ વ્લોગ છે, તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે. વ્લોગ ગમે તો વ્લોગને લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય જલ્દી જલ્દી સબસ્ક્રાઇબ કરી દેજો. યે, મારા ટેન કે વ્યૂઝ કમ્પ્લીટ થઈ ગયા. અરે વાહ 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 વાહ, કોંગ્રેચ્યુલેશન!
વાહ, કોંગ્રેચ્યુલેશન! વાહ વાહ વાહ, કોંગ્રેચ્યુલેશન!
કોંગ્રેચ્યુલેશન! Thank you.
ખુશી, તારા ફિફ્ટી કે સબસ્ક્રાઇબર યુટ્યુબ માં કમ્પ્લીટ થઈ ગયા.
ગપ્પા શું મારો તમારા?
અરે, કોંગ્રેચ્યુલેશન, સાચું કે ખોટું?
પહેલા મને જોવા દો, જોવા દો.
હા, ચેક કર, ચેક કર.
બે એ નાચો રે નાચો, એ નાચો રે નાચો, નાચો નાચો રે નાચો, એ
કોંગ્રેચ્યુલેશન, કોંગ્રેચ્યુલેશન.
Thank you.
मगर नहीं हम जुदा।
तेरे सिवा कुछ मैं नहीं, तेरे सिवा कुछ मैं नहीं, तेरे तुमसे दिल जब से मिला है, कोई तो वजह है, इश्क हुआ है। ओ लाखों मिले, कोई भी न तुमसा मिला। ओ।
શું કે ખુશી, બહુ દિવસ પછી આવી રીતના ટાઈમ મળ્યો તને.
હમણાંથી તો એટલી બિઝી રહું, યુટ્યુબ ચાલુ કર્યું ને ત્યારથી બહુ ટાઈમ જ નહીં મળતો કે કોઈને મળું કે વાત કરું.
યાર, સારું જ છે ને, આટલી ઓછી મહેનતની અંદર તારા સો કે થઈ ગયા.
ઓછી મહેનત એમ? એ તો મને જ ખબર છે કે આની પાછળ કેટલી મહેનત લાગી છે.
Wake up to reality.
સો આજે છે સન્ડે, હું સરસ મજાની રેડી થઈ ગઈ છું. નિકેશને રેડી થવાનું હજુ બાકી છે અને અમે લોકો આજે જ
અરે ખુશી, મારા કપડા કાઢી આપ ને યાર.
બે મિનિટ બકા આપું, વ્લોગ બનાવી લઉં. ખાલી કટ કરવો પડ્યો યાર, માંડ માંડ બ્લોગ સેટ થયો હતો. નિકો, અમારે ફાઇનલી કામ પતી ગયું છે, બરાબર? આખો દિવસ શૂટ નહીં થયો. હવે બ્લોગ શૂટ કરું ને હવે મને શૂટ કરવામાં થોડી હેલ્પ કરાવજો.
હા, તો ચાલુ તો કર તું.
હા હા everyone, welcome back to my new vlog. તો અત્યારે હું થઈ ગઈ છું ફ્રી, તો હું તમને બતાવું કે હું અત્યારે શું કરી રહી છું, મારું લાસ્ટ શું કામ પત્યું છે. સો ફેમિલી, તમે જોઈ શકો છો કે અત્યારે સુટકેસમાં કપડાં ભરી રહી છું અને આ જો.
હા, હોઈ જા બેટા. હા, ચાલો, ડાયો દીકરો છે ને. ખુશી, આ ઉઠ્યો બેટા.
એ હા, આઈ. નિકો, બબુનો ટાઈમ બાકી જબ્બર ફિક્સ છે, જેવો બ્લોગ સ્ટાર્ટ કર્યો ને એવો જ ઉઠી ગયો. ઓ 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 ના બબુ, ના બબુ. સો ગાઈઝ, તમે જોઈ શકો છો કે અત્યારે મસ્ત મજાની વેફર તળાઈ રહી છે, ચા મૂકી દીધી છે અને બસ નિકેશને આપવાનો છે કરવા ચા નાસ્તો. એક વેફર હું તળી રહી છું ફટાફટ. એ આજ તો પાછો વ્લોગમાં વ્લોગમાં દાજી ગઈ. દાજે કે ના દાજે, કામ કર્યા વગર તો છૂટકો છે નહીં.
Vlog upload થશે ક્યારે ને ક્યારે ઊંઘીશ? દસ વાગે તો કેમ અપલોડ કરવો? હમ
કેટલા વાગ્યા?
અઢી વાગ્યા.
કેમ હજી સૂતી નહીં તું?
થોડોક બ્લોગ બાકી છે એડિટ કરવાનો.
સવાર કરી નાખજે બાકી.
વાઈફાઈ જતું રહ્યું છે, ફટાફટ એડિટ કરી નાખું ને તો નેટમાં નેટમાં અપલોડ થઈ જાય ત્રણ સાડા ત્રણ સુધી. તમે સુઈ જાઓ, હું કરી નાખું બરાબર. તો તમે જોઈ તો લીધું જ હશે, આ અત્યાર સુધીની મારી સ્ટ્રગલનો એક નાનકડો એવો પાર્ટ હતો જે મેં તમારી આગળ રજૂ કર્યો હતો. અને તમને બધાને કેવું લાગ્યું? બહુ આ મતલબ આનાથી તો ઘણું બધું હતું, બટ આ નાનકડું એવું હતું જે મેં તમારી સાથે શેર કર્યું છે કે ઘણા લોકો સ્ટાર્ટિંગમાં મારી આગળ એવી કમેન્ટ કરતા હતા, કમેન્ટ પાસ કરતા હતા. હું ક્યાંય પણ જઉં તો એક વખત એવું થયું હતું કે હું અને નિકેશ અમે બંને ગયા હતા બાઇક કાર, અને પછી બાઇક પરથી એક જણાએ અમને જોયા અને એવી રીતની કમેન્ટ પાસ કરી કે હે ગાઈઝ, હે ગાઈઝ. એટલે એ લોકોને ત્યારે છે ને બહુ મજાક લાગતી હતી અને મારી બહુ ગંદી મજાક પણ ઉડાઈ છે અત્યાર સુધીમાં ઘણા લોકોએ. બટ જ્યારે સિલ્વર પ્લે બટન મારા હાથમાં આવ્યું ને એના પછી રિસ્પેક્ટ પણ મને એટલી જ મળી છે. બધાને હું thank you કહીશ. ફર્સ્ટ thanks મારા ફેમિલીને, સેકન્ડ તમને બધાને. ફર્સ્ટ હું ફેમિલીને એટલા માટે કહું છું કે એ લોકોના સપોર્ટ વગર હું આ ના કરી શકતી. સેકન્ડ તમને કહું છું because તમારા લોકોના સપોર્ટ વગર પણ હું અહીંયા સુધી ના પહોંચી શકતી. આગળ ઘણું બધું જવાનું છે, તમારા બધાનો આવો નવો સપોર્ટ રહ્યો તો હજુ હું વિચારું છું કે બહુ જ આગળ જઉં. તમે બધા કહેજો, તમે બધા સપોર્ટ કરજો મને. અને એક મેઇન વાત હું તમને બધાને કહું કે આ બધી વસ્તુમાં મારા ફ્રેન્ડ્સ મારાથી બહુ છૂટ્યા છે. રીઝન એ એવું હતું કે એ લોકોને એવું હતું કે ફેમ નહોતું મળતું મારા થ્રુ અને ફ્રેન્ડશીપ રાખે તો ફેમ મળે તો જ રાખે એવું બધું હતું. એ મને સૌથી વધારે શીખવા મળ્યું છે કે ફ્રેન્ડ્સ બનાવો તો પહેલાં તમે એને જાણો અને પછી બનાવો. તો બીજું તો હું એવું જ કહીશ કે તમને બધાને thank you so much મને મારી જર્નીમાં સાથ આપવા માટે, અને આવો નવો પ્રેમ આપતા રહેજો. અને તમને લોકોને મારી જર્ની કેવી લાગી એ પણ કહી દેજો, અને ગમે તો લાઈક કમેન્ટ કરો કે ના કરો બટ શેર કરી દેજો હરેક વુમન માટે. બીજા બધા તો કરે જ છે, બટ એક હાઉસવાઈફ એવું વિચારતી હોય કે મારા માટે એવું છે કે ભાઈ હું તો ઘર ઘર જ સંભાળી શકું, એના ફેમિલી પણ એને એવું જ કહેશે કે તું ખાલી ઘર જ સંભાળ, તારું એ જ કામ છે. બટ મેં ફેમિલીને સંભાળ્યું છે, બેબીને સંભાળ્યું છે, નિકેશની હર એક જીદ પૂરી કરી છે. તમને બધાને ખ્યાલ છે કે પાંચ વાગ્યા પછી જે લોકો ડેલી વ્લોગ જોતા હશે કે પાંચ વાગ્યા પછી એવી ફરમાઈશ હોય કે આજે તો મારે ઢોસા ખાવા છે, આજે મેંદુવડા ખાવા છે. મમ્મીને પણ એટલું સાચવ્યું છે. એની સાથે સાથે નવ મહિનાની અંદર, નવ મહિનામાં મારું સિલ્વર પ્લે બટન આવ્યું છે. એની સાથે સાથે મેં ઘરના એવા બે ફંક્શન કર્યા છે. એક રચિતાના મેરેજ, જે લોકો એના જોયા એ લોકો જોઈ આવજો, એ મારી નણંદ છે. જે લોકોને ના ખબર હોય એ લોકોને કહી દઉં, મેં એને મારી દીકરીની જેમ જ રાખું છું. હું હજુ બી એને મિસ કરું છું. એનો પણ બહુ મસ્ત મજાનો સપોર્ટ હતો અને તમને બધાને પણ thank you so much for your love and support. Love you. મહેનત ઇતની કરો કે કિસ્મત ભી બોલે, લે યે તો તેરા હક હૈ.